નમસ્કાર રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું ક્રિષ્ના ને આપની હાડી રહ્યા છો રિયલ પાવર ન્યૂઝ વેડજ ગામેથી ઘાયલ ભૂવડનું રેસ્ક્યુ વન વિભાગને સોંપાયો તાલુકાના વેડજ ગામે માનવતા મહેકી ઉઠી છે ગામના રહીસ સત્તારસા રશા મોહમ્મદ શાહ દીવાને આજે સવારે એક અશક્ત અને બીમાર ભૂવડનો જીવ બચાવી તેને વન વિભાગને સોંપ્યું હતું સતારસા દિવાનના ઘર પાછળ આવેલી કાલીપુરની વાડીમાં આ ગુવર કુતરાઓ અને કાગડાઓ આ અશક્ત ગુવર પર હુમલો કરી તેને મારી નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા સતારસા એ પરંતુ દયા દાખવી ગુવરને સુરક્ષિત બચાવી લીધું હતું ગુવળ બીમાર હોવાથી તેને તાત્કાલિક સારવારની જરૂર હતી જેથી તેને જંબુસર પરિક્ષેત્ર વન વિભાગની કચેરીએ સોંપવામાં આવ્યું છે વન વિભાગના અધિકારીઓ દ્વારા હવે આ પક્ષીની યોગ્ય સારવાર કરી તેને નવજીવન આપવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે મારું નામ નજીસા મસ્તાનસા દીવાન છે જ્યારે સવારમાં હું બહાર ફરતો હતો ત્યારે મારા કાકાને ભનક લાગી એમની પોતાની ઓલ્ટો કાર સાફ કરતા હતા તો એમને કંઈક પક્ષી જેવું જોવા મળ્યું એ કાગડા બિલાડા અને કૂતરાની પાછળ પડેલા હતા તો કાકા તરત દોડ્યા એમને અને તરત પક્ષીને પકડ્યું અને રેસ્ક્યુ કરી ત્યારબાદ વન વિભાગ ને જમ્મુ ફરજ ખાતા આજે સોંપવામાં આવ્યો ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યુઝ ચેનલ ને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો